ભચાઉ શહેરના બટીયા ત્રણ રસ્તા દુર્ગંધ દૂર દૂરના વિસ્તારો સુધી ગટરનું પાણી ફરી વળતા સ્થાનિકોમાં રોષ. ભચાઉ શહેરના વોર્ડ નંબર છ અને સાતમાં વગર વરસાદે ગટરના પાણીની નદીઓ વહેવા માંડી હતી. ભચાઉના મંદીના નગર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગટરના પાણીની સમસ્યાથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. દૂર દૂરના વિસ્તારો સુધી ગટરનું પાણી ફરી વળતા સ્થાનિકોમાં રોષની લાગણી ફેલાઈ હતી. સ્થાનિકો સમસ્યાથી ત્રસ્ત થયા, બાળકો બીમાર પડતા હોવાનું જણાવ્યું. વોર્ડ નંબર છ અને સાતના રહીશોએ ભચાઉ નગરપાલિકા પાસે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ પરિણામ શૂન્ય આવ્યું છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ વોર્ડ નંબર છ અને સાત વિસ્તારના કાઉન્સિલર, નગરપાલિકાના પદ અધિકારીઓ દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.